રાજકોટમાં સ્કેટિંગ ગરબાનું આયોજન. રાજકોટની વિરલ વાટિકા સોસાયટીમાં કરાયું આયોજન. બાળકો દ્વારા સ્કેટિંગ કરીને ગરબાનું આયોજન કરવામાં આવ્યું. 8 વર્ષથી લઈને 14 વર્ષ સુધીના બાળકો દ્વારા સ્કેટિંગ કરવામાં આવ્યું. 3 દિવસની મહેનતથી સ્કેટિંગ કરવામાં આવ્યું. બાળકોના બેલેન્સથી લોકોને કર્યા મંત્રમુગ્ધ.
સર, આજે સ્કેટિંગ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, કયા પ્રકારનો માહોલ, શું કહેશો?
અમારા વિરલ વાટિકા ઓનર્સ એસોસિએશન દ્વારા વિરલ વાટિકા એપાર્ટમેન્ટ ગરબીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં દરરોજ રાસ ગરબા લેવામાં આવે છે. પરંતુ આજે સોસાયટીની નાની નાની બાળાઓ અને બાળકો દ્વારા સ્કેટિંગ ઉપર ગરબાનું આયોજન કરેલું હતું, જેના કોચ રાહુલભાઈ વાઘેલા કરી છે, એમણે અમને તૈયાર કરેલા છે. આ 10 બાળકોએ સરસ મજાનું પરફોર્મ આપેલું છે. સ્કેટિંગ ઉપર જ એક ગરબાનું રાસ લીધેલો છે અને એક વંદે માતરમ ગીત ઉપર પણ એ લોકોએ પરફોર્મ કરેલું છે. બહુ સુંદર આયોજન થયું છે અને બધાને બહુ જ આનંદ આવ્યો છે.
ઓકે.